મારું નામ કાદર શાહ સૈયદ, સાળાઉ ગામથી છું અને હિન્દુ મુસ્લિમ કોમી એકતા gujarat લેવલે ગ્રુપ ચલાવું છું. દીપેશ મહારાજે મને ફોન કરીને વિગત મને જણાવી તો એક દુઃખની બાબત છે કે ભારત દેશના નાગરિક છે તો કોનો વિરોધ કરવો અને કોનો વિરોધ ન કરવો એ એમનો સંવૈધાનિક હક છે. તો એમણે જે પંચાયતમાં ભુજપુર ગામની જે પંચાયત છે એમને કંઈ કામ કરેલ નથી અને ભ્રષ્ટાચાર કરેલ છે એવું એમને જણાવેલ, એમને એવું લાગેલ કે ભાઈ આ ગામમાં ભ્રષ્ટાચાર થયેલું છે પંચાયત તરફથી, તો એમણે આરટીઆઈ માંગેલી, બરાબર. એ તો ભારતના નાગરિક છે, એમને હક છે આરટીઆઈ માંગવી કે ન માંગવી. તો જ્યારે દીપેશભાઈ મહારાજે આરટીઆઈ માંગી ત્યારે સામે ઉલટો થયો, ઊંધો થઈ ગયો કે 5-6 અસામાજિક તત્વો જે પોલીસની નજરમાં પણ ગુંડા છે અને સમાજમાં એમની ભૂમિકા ગુંડા તરીકે છે, એવા લોકો કાયદેસર આ જમાનામાં આ ભાઈનો હત્યા, અપહરણ કરી ગયા. જે ગંભીર વિષય છે, દુઃખની વાત છે કે આ ડિજિટલ યુગમાં જ્યારે હર્ષ સંઘવી સાહેબ આપણે એમ કહેતા હોય કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, એવા યુગમાં આ મહારાજનું અપહરણ કરી ગયા, તો એ દુઃખની વાત છે. તો એ તો પોલીસનો આભાર, ધન્યવાદ કે પોલીસે મહેનત સારી કરી અને આરોપીઓ સામે એક્શન લીધા. હવે આ મહારાજના જે આક્ષેપો છે એમનો કોઈ જવાબ મળ્યો નથી, બરોબર. સામે ઉલટી ગંગા નીકળી છે. હવે આ જે તાલુકા પંચાયત છે એમાં પણ મહારાજે આ માહિતી માંગી તો તારીખ પે તારીખ 85 દિવસની તારીખ આપી છે, કેટલી 2 મહિના પહેલાં, અત્યારે ફરી 25 દિવસ બીજા. એટલે મારી એક અપીલ છે તાલુકા પંચાયતના અધિકારીઓને અને પોલીસના અધિકારીઓને અને ખાસ ભુજપુરની ગ્રામ પંચાયતને કે ભાઈ તમને જે કામ કરવાનું છે એ કરો. ભાઈ ભારતના નાગરિક છે, ટેક્સ ભરે છે, બધું કરે છે, તો એમનો હક છે ભાઈ માંગવાનો. તો તમે એના બદલે ઉલટા ગુંડા ભેજો મોકલો છો, એ વસ્તુ યોગ્ય નથી. આમાં તમારા માધ્યમથી એટલું કહીશ કે આ દીપેશભાઈ મહારાજને ન્યાય મળે એવી અપેક્ષા.
મારું નામ દીપેશ જગદીશભાઈ રાજગોર છે. હું ભુજપુર ગામનો રહેવાસી છું. હું ભુજપુર પંચાયત ઉપર તારીખ 21/8/2025ના આરટીઆઈ કરી હતી. તો 15 દિવસમાં આરટીઆઈ થયા મને અપહરણ કરવામાં આવ્યો હતો, મને ધાક ધમકી આપવામાં આવ્યો હતો. પછી હું આ ધામધમકી પૂરી થઈ એટલે હું mundra પીઆઈને અરજી કરી હતી. mundra પીઆઈએ અટકાયતી પગલાં લીધા હતા અને કાયદેસર કાર્યવાહી કરવામાં આવી હતી. પછી 30 દિવસ રહી જવાબ ન મળતા હું તાલુકા પંચાયતમાં અરજી કરી હતી. તો આજે 30 તારીખ છે, મને બોલાવવામાં આવ્યો હતો અને પંચાયતને પણ તલાટીને બોલાવવામાં આવ્યો હતો. પાછા મને 25 દિવસનું માંગ્યું છે કે 25 દિવસમાં તમને જવાબ મળશે. તો રહી વાત તો આ પંચાયત એક પરિવાર પંચાયત છે, બરાબર. મને ન્યાય નહીં મળે તો આજે આગળ પણ ગાંધી રસ્તે જઈશ, તેવો હું તમામ ન્યૂઝની માધ્યમથી કહું. હવે મારી સાથે કાદરશાહ સૈયદ સાળવ, પ્રશાંતભાઈ ગોર અને ભૂપતસિંહ વાઘેલા છે અને હજી ઘણા મારા સાથે છે. પણ ન્યૂઝના માધ્યમથી એટલું કહીશ કે બી કુછ ભી કરૂંગા લેકિન છોડુંગા નહીં.